અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિલ લઈનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અસ્સલામુ અલલ હુસૈન વ અલા અલી ઇબ્નિલ હુસૈન વ અલા ઔલાદિલ હુસૈન વ અલા અસહાબિહ. ઇમામ હુસૈન અલૈહિસ્સલામની અઝાદારીમાં શિયા લોકો કાળા કપડાં પહેરે છે અને આ કાળા કપડાં પહેરવા એ કોઈ રિવાજ નથી, બલકે તે અઝાદારીનો ભાગ છે અને અહલે બૈત અલૈહિમુસ્સલામ અને અઈમ્મા અલૈહિમુસ્સલામની સીરત છે. અસરે આશુર જનાબે ઉમ્મે સલમાએ સપનામાં રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમને એવી હાલતમાં જોયા કે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના સર મુબારક ઉપર ખાખ હતી અને ચહેરા ઉપર ગર્દો ગુબાર હતી. જનાબે ઉમ્મે સલમાએ ગમગીન હાલતમાં રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની આ હાલતના બારામાં પૂછ્યું, ત્યારે રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમે જવાબ આપ્યો કે હમણાં અત્યારે જ હુસૈન અલૈહિસ્સલામને શહીદ કરવામાં આવ્યા. આ ખબરથી જનાબે ઉમ્મે સલમા ઉપર મસાહેબનો પહાડ તૂટી પડ્યો અને આપે આપની હાલત ગમગીન લોકો જેવી બનાવી લીધી. આપે દુનિયાવી તમામ કામોને છોડીને ફરઝંદે રસૂલ સૈયદુશ શુહદા ઉપર રુદન કરવા લાગ્યા. રિવાયતમાં છે કે જનાબે ઉમ્મુલ મોમિનીન ઉમ્મે સલમાએ ઇમામ હુસૈન અલૈહિસ્સલામની શહાદત પછી મસ્જિદે નબવીમાં કાળો ખૈમો લગાવ્યો અને સોગમાં પોતાના શરીર પર પણ કાળો લિબાસ પહેર્યો. ઇબ્ને હજર હૈસમીએ પણ પોતાની કિતાબ સવાઇકુલ મુહર્રિકા ભાગ બે પેજ પાંચસો સડસઠ પર આ રિવાયતને નોંધી છે. તેમજ ઓયુને અખબારમાં પણ આ રિવાયત નોંધાયેલી છે. વાખરુદ્દાવાના અને અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.